મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં એક ભ્રષ્ટાચારની દુર્ગંધ આવી રહી હોય તેવું જણાઈ આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પ્રાપ્ત વિગત અનુસાર ચાંદપુરાના ગ્રામજનો દ્વારા ચાંદપુરામાં આવેલ આંગણવાડી કેન્દ્રમાં રાવળ નીતાબેન ફરજ બજાવે છે અને આંગણવાડી કેન્દ્ર ઉપર સરકારશ્રીના નીતિ નિયમો મુજબ કામ કરતા નથી તથા સરકારી વાનગી પત્રક પ્રમાણે જે બાળકોને આહાર આપવામાં આવે છે તે પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી. પોતાની મનમાની ચલાવી નાના બાળકો પ્રત્યે ઉદ્ધતન વર્તન કરી બાળકોને ધમકાવીને ડરાવવાનો પ્રયાસ કરે છે, જેથી અમુક બાળકો આંગણવાડીમાં આવતા પણ ડરે છે. આ બાબતે ગ્રામજનો વાનગી બાબતે પૂછપરછ કરે છે તો તેઓ ઉદ્ધતન જવાબ આપી જણાવતા કે તમે અમારા સાહેબ નથી, મને જે ગમશે તે હું બનાવીશ અને સરકારી અનાજનો પણ દુરુપયોગ કરે છે તેવી બાબત ગ્રામજનોએ જાણવા મળેલ અને આ બાબતે ગ્રામજનોએ પૂછપરછ કરે તો તેમની ઉપર ખોટા ખોટા પોલીસ કેસ કરી દઈ અને ફસાવી દેવાની ધમકી આપે છે. સગર્ભા મહિલાઓને સરકારશ્રી તરફથી આપવામાં આવતી કીટોનું પણ સમયસર વિતરણ કરવામાં આવતું નથી અને બારોબાર તે કીટો સગે વગે કરી દે છે. આ અંગે વારંવાર સગર્ભા બહેનો દ્વારા રજૂઆત થાય છે તો કેમ ધ્યાન નથી આપવામાં આવતું જેવી રજૂઆત ગ્રામજનોએ કરી હતી. આ અંગે આઈસીડીએસ સાહેબને પણ રજૂઆત કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે અને જો ભ્રષ્ટાચાર થયો હોય તો આ નીતાબેન ઉપર શું પગલાં લેવામાં આવશે એ તો હવે જોવાનું રહ્યું.